પૂર્વ ધારાસભ્ય, વર્તમાન ધારાસભ્ય, સ્થાનિક આગેવાનો, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ બધા એક સાથે ભેગા થઈને મામલતદાર કચેરી પહોંચ્યા આવેદનપત્ર આપવા માટે. શા માટે નવા જિલ્લામાં જોડાવાનો વિરોધ છે?
banaskantha જિલ્લાનું વિભાજન થયું એમને કંઈ વાંધો નથી. જિલ્લો મોટો હતો તો વિભાજન થવાની જરૂર હતી, પણ સાથે સાથે જે ધાનેરા તાલુકાને જે છે એ થરાદ સાથે જોડ્યું છે, એમાં અમારો ધાનેરા તાલુકાની પ્રજાનો વિરોધ છે. અમે હાલ ગામડામાંથી આવે છે, ગામડામાં બેઠેલો ખેડૂત ખોડામાં બેઠેલો છે કે સામાન્ય માણસ છે એ પણ એમ ઈચ્છે છે કે આપણે જોજો કે થરાદ જવું નથી, આપણે પાલનપુર જ રહેવું છે. એટલે આવી એક પ્રજાની માનસિકતા જે રીતની છે અને આવડવું પડે છે. કોઈ પણ સરકારી કામ માટે જવું છે તો ઓછામાં ઓછા 3 કે 4 ધક્કા ખાવા ત્યારે કામ થાય, એ તો આપ જાણો જ છો. તો 4 ધક્કા ખાવા હોય તો અહીં તો આને મળે એમ રિટર્ન જો આપવું હોય તો સાધન પણ ના મળે. પાલનપુર તરફ કે ડીસા તરફના ભાગમાં જવાનો હોય તો સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, બધી રીતે આ વિસ્તાર છે એના ધાનેરા તાલુકો જોડાયેલો છે. સરકારશ્રીને વિનંતી છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં પાલનપુર ભેગું રાખે એવી મારી વિનંતી છે.
તો તમે જોયું કે આ એ સ્થાનિક આગેવાનો, પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ, અમરતભાઈ રાવલ, ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ ઉપરાંત વર્તમાન ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, બળવંતભાઈ બારોટ સહિતના લોકોનું કહેવું છે કે જે સામાજિક, આર્થિક, શૈક્ષણિક જે તાણાવાણા છે તે banaskantha જિલ્લાના વડા મથક પાલનપુર સાથે જોડાયેલા છે. જો તેઓ કોઈ એક કામ માટે પાલનપુર અથવા ડીસા જવા નીકળે તો તેમના સરકારી કામ પણ આસાનીથી થઈ જતા હોય છે. માટે તેઓ નવા વાવ-થરાદ જિલ્લામાં ના જોડાવા માટેનો વિરોધ કરી રહ્યા છે. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, ધાનેરા.